નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં જિલ્લા પંચાયતનું નવું કારસ્તાન જોવા મળ્યું. સર્વ શિક્ષા અભિયાનનું ભોપાળું જોવા મળ્યું. વિદ્યાર્થીઓને સાયકલો જે આપવાની હતી તે ભંગાર હાલતમાં જોવા મળી છે. બે હજાર ચૌદ પંદરમાં રાજ્ય સરકારે સાયકલો જે આપી હતી તે ભંગાર થઈ છે. ભંગાર થયેલી નવસો પચાસ જેટલી સાયકલો જિલ્લા પંચાયતે વેચવા કાઢી છે. પાંચ હજારના ભાવે ખરીદાયેલી સાયકલ નવસો રૂપિયાના ભાવે હવે વેચાશે. આજે હરાજી કરી ભંગાર સાયકલોની નિકાલ કરવામાં આવશે. શિનોર અને સાવલીમાં વિતરણ વગરની સાયકલો મળી આવી હતી.
આજે જિલ્લા પંચાયતનું એક ભોપાળું બહાર આવ્યું છે. ગરીબ વિદ્યાર્થી બાળકોને જે સાયકલો આપવાની હતી આપી નથી અને હવે આ જૂની સાયકલો જે પણ છે એની હરાજી રાખવામાં આવી છે. હરાજી રાખવામાં આવી છે ત્યારે વેપારીઓ અહીંયા બહાર બહારથી આવી ગયા છે, પરંતુ જે રીતના કોઈ વસ્તુ અહીંયા જે સાયકલો અહીંયા સામે નથી તો વેપારીઓ ભાવ કઈ રીતના બોલશે? કોઈ વસ્તુ સામે હોય તો વેપારીને જોઈ શકે, સમજી શકે કે આનો ભાવ કેટલો આપવાના છે, પરંતુ એ વસ્તુ જ નથી, સાયકલો અહીંયા છે નહીં તો વેપારીઓ ભાવ કઈ રીતના બોલી શકશે? એટલે ક્યાંક ને ક્યાંક જિલ્લા પંચાયત દ્વારા જે રીતના સાયકલોનો ભ્રષ્ટાચાર કર્યો અને હવે વેપારીઓને પણ કદાચ સાયકલો નહીં બતાવીને ઊંચા ભાવની બોલી બોલાવીને ક્યાંક કમાવાનું તરકટ શોધી રહ્યા છે. એટલે ભ્રષ્ટાચાર જે રીતનો ફૂલ્યો ફાલ્યો છે, હવે વેપારીઓ જોડે પણ ક્યાંક આ રીતની આ જિલ્લા પંચાયતના જે પણ લોકો ગદ્દારી કરી રહ્યા છે એવું કહી શકાય, કેમ કે વસ્તુ છે એને હરાજી બોલાવે છે. એટલે ક્યાંક ને ક્યાંક જિલ્લા પંચાયતના જે પણ લોકોએ હરાજી રાખી છે આમાં પણ ક્યાંક ભોપાળું બહાર આવે તેવું દેખાઈ રહ્યું છે.
અતુલભાઈ, બે હજાર ચૌદની આ સાયકલોની વાત છે, દસ વર્ષ થયા, હજુ સુધી કોઈ અંધારામાં જ રહ્યા છે કે પછી દસ વર્ષ સુધી ક્યાં ગયા હતા લોકો?
બે હજાર ચૌદની સાયકલો છે. જાણવા એવું મળ્યું છે કે જે મંગાવેલી સાયકલો એટલી લોકોને વિતરણ કરી, પણ આ વધારાની સાયકલો છે. આ ક્યાંક ને ક્યાંક વાતો છુપાવાના પ્રયત્ન કર્યા છે. માન્ય પ્રધાનમંત્રી, માન્ય Gujarat ના મુખ્યમંત્રી ગરીબ બાળકો માટે સારામાં સારું વિચારતા હોય, ગરીબ દીકરીઓ ભણવા માટે સાયકલ લઈને જાય એને આપવાનો પ્રયાસ કરતા હોય, ત્યારે જિલ્લા પંચાયત છે, તાલુકા પંચાયતના જે પણ અધિકારીઓ છે, શાસન પેલા સત્તાધીશો છે, આ સાયકલો છુપાઈ રાખી છુપાઈ રાખી લોકોને આપી નહીં. એટલે ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રીનું પણ અહીંયા નાક કપાય છે, મુખ્યમંત્રીનું પણ અહીંયા કંઈક નાક કપાઈ રહ્યું છે, કારણ કે સાયકલો પર લોકો ફોટા પડાવતા હતા, સાયકલો વિતરણ કરી રહ્યા હતા ત્યારે ફોટા પડાવતા હતા, એ જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત, તમામ લોકો. અને હવે સાયકલો છુપાઈ રાખી છે અને હવે અત્યારે હરાજી છે, એટલે ક્યાંક ને ક્યાંક સાયકલોમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે તેવું કહી શકાય.